अभी मजा आएगा ना भिड़ो।
ગમે તો જ લેવાનો છે, બરાબર ને?
300 રૂપિયા, 300 રૂપિયા ભાઈ.
ઠંડી ફૂલ લાગે છે એલા પર.
ગોતો વીણો 300 રૂપિયામાં.
300.
કેટલા કાકા?
300, 300 વેચીને લાયા 300.
કેટલા?
300.
300 રૂપિયા.
30.
300.
ઓછું સંભળાય છે જરીક જોરથી કહેજો.
300 રૂપિયા.
30.
હા, 30.
30 રૂપિયા.
હા, 300, 300.
30 ને? હો.
કાકા, તમે અમદાવાદ?
કાંઈ એને બધી ખબર હોય.
મને ઓછું સંભળાય છે, કાકાને કીધું.
કાંડા એ 3 30 રૂપિયા કોઈ
આમ તો કીધું.
કેટલા?
આપે.
30. જોઈ લો.
એ બધી ખબર પડે એ કઈ. 300 રૂપિયા.
300.
હા, પણ કહું તો ખરી 30.
હા, 30, 30.
30 રૂપિયાનું કાંઈ ના એટલે 30 એટલે 300 જ છે. 30 રૂપિયા.
હા, એમ તમારે સમજી જવાનું એમ.
હે
પણ આમાં ટાઈટ લાગી.
ચાર લેવા છે.
ચાર લેવા, ચાર લેવા કાકા, ચાર લેવાના હરખો થઈ ગયો.
એ હા, ગમે એટલા લ્યો, આપણે એક જ ભાવ છે.
ચાર 120 થાય ને?
હા, 120 માં ચાર.
હજો એક રાખો.
એટલે ભાઈ મગજમારી કરો મને લેવાને ભાઈ. 300 રૂપિયાનો બોલ કોને ઊંચા લે.
હે,
120 થાય છે.
કોને હું કહીશ?
મગરીબ અમે
300 રૂપિયા કે છે.
300 કે 30.
ડબલ વિન્ડો બે મીંડા. હા, બે.
એને બધી ખબર પડે. એને નાના દીકરા.
હું એનો ગુરુ છું ભાઈ, હું એને ઓળખું છું, એટલે એને હું એને મીંડા દેખાડું ને.
હા,
હા, સમજાઈ ગયું.
નાના છોકરાને ખબર પડે.
અરે કાકા, ઓછું સંભળાય છે.
હું પણ એનો
પણ તો ત્રણ વાર તો બોલ્યા 300 300 300.
ઓછું સંભળાય.
કેટલા? કયો ને કાકા, અને મને ઓછું સંભળાય ને?
હા, આવો જેવો તો. ઓકે.
કેટલા પૈસા એને
મને ઓછું સંભળાય છે ને. કાકાને એમ કઉ છું કે તી આમ કરે છે, મેં કહું 30, તો એ કઈ સમજતા નથી, રાડું પાડે છે.
300 રૂપિયા ત્રણ વાર બોલું, 300 300 30 30 30.
એને ચાર લેવા.
ચાર ના 120 થાય ને?
તો હું આપી દઉં એમ.
120 આપી દઉં, ચાર લઉં છું.
હા, તો આપી ગયો હું.
તો ભાઈ જવા દે, મગજ મારી ક્યાં યાદ મને.
આ વેરો પણ આમ બ્રાહ્મણ જ ફતે ઠોકે છે બધા.
હું ધકાઈ જાવ આવું કહું.
હા, એક લઈ લે.
હું ભાવ છે?
300 રૂપિયા, 300.
30, 30 રૂપિયા.
ભાઈ 300 રૂપિયા કે 30 નથી કેતા.
હા તો એ તો કહું 30 રૂપિયા.
બહુ કરી.
એ ભાઈ તું ભાઈ સાહેબ જાને બાપા મગજમારી કરાવતો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ
દુઆ લાગશે, દુઆ
હવે દુઆ મારે કઈ મારા ઘરે હું દુઆ નમાજ પડી દુઆ જ કરું છું.
पर।
મસ્જિદમાં ચાલુ એટલે દુઆ જ લાગે.
દુઆ લાગશે. અપંગ છે આ, અપંગ ને અપાવવાના.
તો મારું કઈ અમારું
અપંગ છે જો આ
જો.
અપંગ ને દેવા,
તો એમાં મારું થોડું એમાં તો હું 300 રૂપિયા આપી દે લઈ જાય.
અપંગ ને આપવાના દુઆ લાગે.
એટલે ભાઈ સાહેબ જાવ ને મગજમારી કરતા ભાઈ સાહેબ.
લે ભાઈ ઓછું કરી નાખો ને થોડું ઘણું તો
હા 1 રૂપિયા મારે નથી વેચવું, બસ પૂરું થઈ ગયું.
અપંગ ની દુઆ લાગશે. મને ઓછું સંભળાય છે ને ભાઈ, જો ને યાર
એને આ ઓછું સંભળાય.
બોલે સંભળાવે શું કરું મારે?
આમ કહે છે તો 30 રૂપિયા તો કઉ છું. કેટલા કીધા?
આપજો ને.
તું આપી દે ને પૈસા ના
અપંગ માટેનું છે.
હા સારો છે હો કાકા ફોન.
साले तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો પછી 30 રૂપિયામાં માંગે, 30 માં આવે
કેટલા કે?
હવે આપી દો.
300 રૂપિયા લા ભાઈ જાને ભાઈ સાહેબ 10 વાર બોલ્યો છે યાર, ક્યાં મગજ ખરાબ કરવા
30 30.
એને ઓછું સંભળાય, એ તો સાંભળતો
નથી વેચવાય ભાઈ, જાઓ તમે અહીંથી યાર, મગજ ખરાબ કરવામાં
જો ને કાકા,
નથી સંભળાતું એને ઓછું.
દિવસના ટાઈમે.
મને સંભળાતું નથી.
અને નો સંભળાય તો હમણાં હોર્ન વગાડે ને તો બધું સંભળાઈ જાય. હમણાં કાનમાં એમ કોને હોર્ન વગાડે ને તો હમણાં બધું ખબર પડી જાય.
હવે છેલ્લા વ્યાજબી કર.
દુઆ લાગશે, દુઆ.
એલા ભાઈ જાને ભાઈ સાહેબ મગજ મારી કરતો ભાઈ
તમે આની આમ તો જો, આ ગરીબ છે બિચારો. હા ગરીબ.
એટલા ગરીબ જ છે તો હું કાંઈ કરોડપતિ નથી કાંઈ. તો આ લારી લઈને ન રખડું ઘરમાં એસી માં ન તો એ ભાઈ નથી વેચવું ભાઈ સાહેબ, જાવ ને ભાઈ.
થોડું ઘણું તો વ્યાજબી કરી નાખો.
120 કાપી લ્યો,
એલા ભાઈ જાવ ને યાર મગજ
120 બરોબર છે કાકા. એક હાલ
જો અમે ગોગા દરવાજે મળે છે 100 રૂપિયામાં 150 માં જોયા.
120 માં
પગે લાગવું.
પગે અલ્લાહને લગાય, અમને ન લગાય, અમે તો ઇન્સાન જોઈએ.
અમે તો જાનવર ક્યાં, અમે જાનવર છીએ.
તો અલ્લાહને પગે લગાય, કોઈ માણસને કોઈ દી પગે લાગવાનો હુકમ જ નહીં.
તો આપો ને 30 રૂપિયા તો આપું.
એલા ભાઈ નથી યાર, જાને મગજ મારી કરતો ભાઈ, કેન્સલ લેતો.
કેમ?
તમારે લેવાના કેટલા એ કહી દો.
શું નામ તમારું? શું નામ?
મારું નામ રફીક.
રફીકભાઈ 30 રૂપિયાની અડધી
રફીકભાઈ. રફીકભાઈ મને ન ઓળખ્યા ને? નહીં ને?
શું કરો છો? ક્યાં?
વાળા બીએમસી વાળા
હું આરીફ છું. કાલ તમને આખું ભાવનગર કે તમે ઓલા ભાઈ માથાકૂટ કરીને.
હા
તમારો વિડીયો બની ગયો.
જો અહીંયા વિડીયો ચાલુ
ભલે ને હોય હું યાર.
એ એક્ટિંગ કેવી લાગી?
કેમેરામાં
એક્ટિંગ કેવી લાગી?
આમે કેમેરામાં હાઈ કરી દો. આમે આમે દાદા.
એ હાય નો કરવાનું આવી, એ બધું આવી ગયું.
હવે બધું આવી ગયા.
હે ચા પીવી છે? અમારી ચા પીવો આજે. એ આજે આમ ચા આપજે અહીંયા. બોલો તો કેટલા?
કીધું
10 વાર 300 બોલાય છો. તો કાકાને તપાવ્યા એ બદલ સોરી કાકા, પણ ખોટું ન લગાડતા.
ના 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 ના, એવું કાંઈ ન હોય.
આ એક મનોરંજન માટે વિડીયો. પછી કાલ સવારે તમારા છોકરા ફોન ન કરે, મારા પપ્પાનો વિડીયો કાઢી નાખો, એટલે સહેજ કેજો ઘરે.
મગજ મારી વાળો એ છોકરા બાદ.
પડે હોય. પૂછજો કા કોકારા બબાલ કર્યો.
એટલે તમારી પરમિશન લઈને જ હું વિડીયો મૂકું.
હા, વાંધો.
બરાબર ને? હા, તો વાંધો નહીં. પછી એમ ન કહેતા કે ભાઈ મારા પપ્પાને હેરાન કેમ કરો. હા, thank you.